નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સમા વિસ્તારમાં વૃદ્ધાએ વિશ્વામિત્રી નદીમાં ઝંપલાવ્યાના મામલે સ્થાનિક યુવકોનો બચાવ પ્રયાસ નિષ્ફળ ગયો છે. વડોદરાના સમા વિસ્તારમાં વૃદ્ધાએ વિશ્વામિત્રી નદીમાં ઝંપલાવ્યું હોવાને મામલે સંજયનગર નજીક વિશ્વામિત્રી નદીને કાંઠે આ ઘટના બની હતી, જેમાં ચકચાર મચી જવા પામી હતી. સ્થાનિક યુવકોનો બચાવ પ્રયાસ નિષ્ફળ ગયો છે, તો ફાયર બ્રિગેડ રાત સુધી શોધખોળ હાથ ધરી હતી. ભરવાડવાસની વૃદ્ધા હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આ સમગ્ર ઘટના અંગે માજી સરપંચે કાઉન્સિલરને જાણ કરી હતી, ત્યારે સમા પોલીસ ચોકી અને ફાયર બ્રિગેડે તપાસ શરૂ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.